બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવપીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું અજમલરાયને વરદાન. પોકરણગઢથી અજમલરાય દ્વારકામાં આવ્યા. ત્યાં દ્વારકાધીશના મંદિર પાસે પોતાના ઘોડાને થોભાવી મંદિરમાં ગયા. ત્રિલોકના નાથની ભવ્ય મૂર્તિ નિહાળી અજમલજી ગદગદ હૃદયે નમી પડ્યા. કાશીથી ભરી લાવેલી ગંગાજળની જારી તેમણે હાથમાં લીધી. લઈને ગંગાજીના નીર, એજી રે લઈને ગંગાજીના નીર, પ્રીતે રે પખાળ્યા પ્રભુના પાહુલિયા, એજી રે લઈને ગંગાજીના નીર. ગંગાજળથી શ્રી દ્વારકાધીશના શરણ ધોઈ ચરણામૃત લીધું. સાથે લાવેલા 1.25 શેર ઘીના લાડવા બનાવેલા હાથમાં લઈ મૂર્તિ સામે ધરી અજમલરાયજી કહેવા લાગ્યા કે હે અનાથોના નાથ, ભક્તવત્સલ ભગવાન, આપ તો ભાવનાના ભૂખ્યા છો. વિદુરજીની ભાજી, સુદામાના તાંદુલ, કરમાબાઈનો ખીચડો આપ પ્રેમપૂર્વક આરોગી ગયા હતા. આજે મારી યથાશક્તિ પ્રમાણે નિવેદ લાડુ લાવ્યો છું, તે પ્રેમપૂર્વક આરોગો ભગવાન. એમ કહી તેમણે લાડુનું નિવેદ પ્રભુ સામે ધર્યું. અજમલજીએ અનેક રીતે પ્રભુની પ્રાર્થના કરવા માંડી, પણ મૂર્તિ શું જવાબ આપે? અજમલજી મૂર્તિ સામે એકી ટસે જોઈ રહ્યા. છેવટે હતાશ થયા અને બોલ્યા, ભગવાન, હું મોટી મોટી આશાઓ લઈને કાશી વિશ્વનાથની આજ્ઞાથી અહીં આવ્યો છું. જો આપ કોઈ જવાબ નહીં આપો તો હું મારા દેહને અહીં જ પાડીશ. અજમલજીએ ખૂબ કાલાવાલા કર્યા, પણ મૂર્તિએ કંઈ જવાબ ન દીધો. અજમલજી નિરાશ થયા અને ત્યાં જ પ્રાણત્યાગ કરવાનો નિશ્ચય કર્યો. એમનું મન અકળાઈ ઉઠ્યું. એમણે હાથમાંનો લાડુ જોરથી મૂર્તિ સામે ફેંક્યો. આ જોઈ પૂજારી દોડી આવ્યો અને રોકવા જાય તે પહેલાં તો તેમણે હાથમાંની જારી પણ રણછોડરાયની મૂર્તિના કપાળમાં જોરથી ઝાપટી. પૂજારીએ વિચાર્યું કે આ કોઈ ગાંડો માણસ છે, જો ચંદન ઘસવાનો ઓરસિયો ઉપાડીને મૂર્તિને મારશે તો મૂર્તિને ખંડિત કરી નાખશે. એટલે પૂજારીએ અજમલજી પાસે આવી શાંતિથી કહ્યું કે ભાઈ, આ તો મૂર્તિ પથ્થરની છે, ખરા રણછોડરાય તો દ્વારકામાં બિરાજે છે. અજમલજીએ ત્રાડ મારીને પૂછ્યું, તો શું આ દ્વારકા ખોટી છે?
હા ભાઈ, ખરી દ્વારકા તો સોનાની છે અને એ તો સમુદ્રની અંદર છે. અજમલજી બોલ્યા, સમુદ્રમાં? મને બતાવ કે એ દ્વારકામાં ક્યાં થઈને જવાય? પૂજારીએ અજમલરાયને સાથે લીધા અને ઉછળતા સમુદ્રનું વમળ બતાવતા કહ્યું કે આ ઠેકાણે પડવાથી સોનાની દ્વારકામાં જવાય છે. અગાઉ પીપા ભગત પણ અહીં સમુદ્રમાં પડીને જ દ્વારકામાં ગયા હતા. અજમલરાયજી જય રણછોડરાય કહી અને ઘૂઘવતા સમુદ્રમાં કૂદી પડ્યા. પૂજારીએ જાણ્યું કે એ તો હવે સીધો સ્વર્ગમાં ગયો, પણ એનો આ ઘોડો સરસ છે, તે આપણને કામ આવશે. આમ વિચારી મંદિર બંધ કરી પૂજારી ઘોડો લઈ અને પોતાની ઘેર ગયો. અજમલજી પાણીમાં ઊંડા ઉતરતા ગયા અને જ્યાં તેમના પગ જમીનને અડક્યા ત્યાં તો એક સોનાની નગરી તેમને જોવામાં આવી ને તેઓ નગરીના દરવાજામાં પેઠા ત્યાં એક પાણિયારી પાણી ભરતી હતી. અજમલજી પાણિયારીને પૂછવા લાગ્યા, બાયરે પનિયારી પૂછું મારી બેન, એજી રે પનિયારી પૂછું મારી બેન, આ કયું રે નગરને કોણ રાજવી રે, એજી રે પનહારી પૂછું મારી બેન. પનહારીએ જવાબ આપ્યો, નગરીનું દ્વારકા છે નામ, એજી રે નગરીનું દ્વારકા છે નામ, રાજ રે તપે રણછોડ રાયના રે, એજી રે નગરીનું દ્વારકા છે નામ. તેઓ જે દ્વારકાને ખોળતા હતા, જે રણછોડરાયને શોધતા હતા તે આખરે મળ્યા. અજમલજીના હર્ષનો પાર ન રહ્યો. જય રણછોડરાય પુકારતા તેઓ નગરીમાં પ્રવેશ્યા. સુવર્ણમય મહેલો જોતા જોતા રાજમહેલમાં આવ્યા. ત્યાં જય વિજય ચોકીદાર તેમને રોક્યા અને પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાં જવું છે? હું પોકરાણગઢનો રાજા છું. મારું નામ અજમલજી. હું શ્રી રણછોડરાયને શરણે આવ્યો છું. અજમલજીએ જવાબ આપ્યો. ચોકીદારે તેમને થોભાવી ગરુડજીને ખબર આપી. ગરુડજીએ ભગવાન પાસે જઈ નમન કરીને કહ્યું કે મહારાજ, બહાર એક માણસ આવ્યો છે. ભગવાને કહ્યું, એ તો મારો પરમ ભક્ત છે, આવવા દ્યો એમને. ગરુડજી અજમલરાયને લઈને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ ઈંડોળા ખાટ પર બિરાજતા હતા ત્યાં આવ્યા. આવો આવો અજમલજી. ઈંડોળા ખાટ પરથી શ્રી કૃષ્ણ ઊભા થયા અને અજમલજીનો હાથ પકડી આસન પર બેસાડ્યા. અજમલજી ભગવાનના કપાળ પર પાટો બાંધેલો જોઈ આશ્ચર્ય પામી એમની સામે ટગર ટગર જોઈ રહ્યા. શું જોઈ રહ્યા છો અજમલજી? શ્રી કૃષ્ણએ પૂછ્યું. અજમલજીએ કહ્યું કે મહારાજ, આપ તો જગન્નિયંતા છો, ત્રણ લોકના તારણહાર છો. આપને પણ માથામાં દર્દ થાય છે અને પાટાપિંડી કરવા પડે છે, એ જોઈને હું આશ્ચર્ય પામ્યો છું. દેહનું દર્દ ભગવાનને પણ છોડતું નથી, આપને માથે પણ પાટો?
અજમલજી, હું તો ભક્તને આધીન છું. ભક્ત મને પ્રાણથી પ્યારા છે. એક ભક્તે મને કપાળમાં લાડુ માર્યો, એથી એને સંતોષ ન થયો એટલે કપાળમાં જારી ફટકારી, તેથી મારે પાટો બાંધવો પડ્યો. ભગવાને કહ્યું. અજમલજી પોતાની ગંભીર ભૂલ સમજી ગયા અને પસ્તાવા લાગ્યા. ભગવાનમાં પગમાં પડીને માફી માગવા લાગ્યા. ભગવાનને તેમને સાંત્વના આપતા કહ્યું કે અજમલજી, તો કહો, અહીં કેમ આવવું પડ્યું? મહારાજ, દીનદયાળુ નાથ, આપ તો અંતર્યામી છો. મારા મનની વાત તમારાથી શી રીતે છુપી રહે? ભગવાને હસીને કહ્યું, કહો કહો, મારું શું કામ પડ્યું છે? અજમલજી બોલ્યા, દેવાધિદેવ, મારે સ્વાર્થ અને પરમાર્થ એ બે કારણે આવવું પડ્યું છે. એક તો પોકરાણગઢના સીમાડા પાસે એક ભૈરવ નામનો રાક્ષસ રહે છે. તે બાર બાર ગામમાં જે કોઈ માનવીને દેખે છે એનું ભક્ષણ કરી જાય છે. કોઈને સલામત રહેવા દેતો નથી. વળી અત્યારે મારવાડમાં ઠેર ઠેર પીર પૂજાનો પ્રચાર ઘણો વધી પડ્યો છે. યવનો હિન્દુઓને ભોળા ભાળા જાણીને ભરમાવી પીરની પૂજા માનતા તરફ વાળી ધર્મભ્રષ્ટ કરે છે. ઘણા હિન્દુઓ પીર પૂજા કરવા લાગ્યા છે અને સનાતન હિન્દુ ધર્મનો ત્યાગ કરી પીરની કબરોને માનતા થઈ ગયા છે. યવનો ગાય માતાઓને ઉપાડી જાય છે, વધ કરે છે અને અનેક રીતે હિન્દુઓને માથે આફત ઊભી કરે છે. બીજું દુઃખ તો હું અભાગી શું વર્ણવું? હું વાંઝ્યો છું. મારા શુકન કોઈ લેતું નથી. હું અપશુકનિયાળ ગણાતો હોવાથી મારી પ્રજાના સુખ માટે હું ભોળા શંભુને શરણે કાશીએ ગયો. ત્યાં એ પવિત્ર સ્થળે દેહ પાડવા તૈયાર થયો, પણ એ જ રાત્રે ભગવાન સદાશિવે સ્વપ્નમાં દર્શન દીધા અને મને અહીં મોકલ્યો. એટલું કહેતામાં તેમની આંખમાં આંસુ આવી ગયા. શ્રી કૃષ્ણએ અજમલજીના આંસુ લૂછતા કહ્યું, અજમલજી, હું તમારા પર પ્રસન્ન થયો છું. તમારે જે માગવું હોય તે માગો, હું તમારી વાર કરીશ. મહારાજ, મેં મારા પોતાના દુઃખનું વર્ણન કર્યું. આપથી કાંઈ અજાણ્યું નથી. હું પુત્રની ઈચ્છા રાખું છું, જેથી મારું વાંઝિયાપણું ટળે, મને હું પ્રજાનામાં માન પામું. અજમલજીએ કહ્યું. શ્રી કૃષ્ણએ કંઠમાં ધારણ કરેલા પુષ્પહારમાંથી એક પુષ્પ તોડીને અજમલજીને કહ્યું કે આ પુષ્પને પારણામાં મૂકજો એટલે તમારી પુત્રની ઈચ્છા પૂર્ણ થશે. ત્રિલોકનાથ, બોલતા કેમ અચકાવો છો અજમલજી? ભગવાને પૂછ્યું. દયાળુ દેવ, મારે પુત્રની ઈચ્છા છે, પણ જરા પણ સંકોચ સિવાય કહો અજમલજી, શી ઈચ્છા છે? આપના જેવા પુત્રની. અજમલજીની માંગણી સાંભળી સત્યભામા, રૂક્ષ્મણી, જાંબુવંતી વગેરે પટરાણીઓ ચોંકી ઉઠી. પાસે ઊભેલા ગરુડજી પણ ચોંકી ઉઠ્યા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ તે કેવી વિચિત્ર માંગણી!
શ્રી કૃષ્ણે હારમાંથી બીજું પુષ્પ તોડીને આપતા કહ્યું કે અજમલજી, આ પુષ્પને પણ પારણામાં પધરાવજો. તમારી દરેક વિટંબણાઓ નિવારવા હું આવીશ. ભૈરવ રાક્ષસને દબાવીશ, યવનોની પીર પૂજામાંથી હિન્દુઓને છોડાવીશ અને તેની આ નિશાનીઓ લઈ જાઓ. શ્રી કૃષ્ણ ભગવાને અજમલજીને ચાર વસ્તુ આપતા કહ્યું, રતન કટોરો વીર ગેડીયો, અભય આંચળો આપું, અમલ ડાબલીને બે પુષ્પો, વાંજિયા મેણું કાપું, પોકરાણગઢ જાવો, પારણીએ પુષ્પો પધરાવો. અજમલજી, ચારે વસ્તુ હું આવું ત્યાં સુધી પારણામાં રાખી એની પૂજા કરજો. જ્યારે હું આવીશ ત્યારે કુમકુમ પગલાં પડે મહેલમાં, જાણો જન્મ હું ધારું, પિતા તમે હું પુત્ર તમારો, વચન સત્ય આ મારું, અજમલજી જાઓ પારણીએ પુષ્પો પધરાવો. પુષ્પો પધરાવ્યા પછી જે પુત્ર થાય તેનું નામ વિરમદેવ રાખજો ને કહેલી નિશાની પ્રમાણે હું આવું ત્યારે મારું નામ રામદેવ રાખજો. શ્રી કૃષ્ણ વરદાન આપી ચૂક્યા, પણ ગરુડજીને ઓશિયાળા થઈ ઊભા જોયા. ગરુડજીએ નમન કરતા કહ્યું, ભગવાન દેવાદિદેવ, આપ પધારો ત્યારે હું ક્યાં રહું? હું તો આપનો શરણાગત છું, જ્યાં આપ ત્યાં હું. ગરુડજી, જ્યારે હું જઈશ ત્યારે તમને સાથે જ રાખીશ અને લીલુડા ઘોડા તરીકે સ્વીકારીશ. ભગવાને કહ્યું. અજમલજી 3 દિવસ દ્વારકામાં રોકાયા. ત્રીજે દિવસે તેઓ નિંદ્રામાંથી જાગૃત થઈને જુએ છે તો સમુદ્રમાં જે કિનારા ઉપરથી તેઓ પડ્યા હતા તે જ કિનારે તેઓ ઊભા હતા. પોતાની પાસે ચારે વસ્તુઓ પડી હતી. અજમલજી પ્રભુની લીલાનું સ્મરણ કરતા પોતાનો ઘોડો બાંધ્યો હતો ત્યાં આવ્યા. પૂજારીએ અજમલજીને આવતા જોયા, જોતા જ તે ગભરાયો, પરંતુ અજમલજીએ પાસે આવીને તેને પૂછ્યું કે મારો ઘોડો ક્યાં છે? પૂજારી સમજ્યો કે આનો જીવ ઘોડામાં રહી ગયો હોવાથી ભૂત થઈને આવ્યો છે, ઘોડો નહીં આપું તો મને હેરાન કરશે એમ ધારી તરત જ ઘોડો લઈ આવ્યો. અજમલજી ઘોડે સવાર થઈને પોકરાણ તરફ વિદાય થયા. ચાલતા ચાલતા રાત પડી ગઈ. અજમલજી એક વૃક્ષની નીચે ઘોડો બાંધીને ઊંઘી ગયા. સવારના જાગીને જુએ છે તો પોતે પોકરાણગઢના પાદરમાં આવી પહોંચ્યા હતા. તેઓ આનંદભેર દરબારમાં આવ્યા. રાણી મિનલદેવને બધી વાત સવિસ્તાર કહી. રાણી મિનલદેવને બહુ આનંદ થયો. આ ચમત્કાર જોઈને અજમલજી હર્ષગેલા બની ગયા. દાસ દાસીઓ પણ હર્ષગેલા થયા. ગામમાં બધે વાત ચાલી કે અજમલજીને સાક્ષાત ભગવાને દર્શન દીધા. અજમલજીએ પુષ્પોને પારણામાં પધરાવી સાથે લાવી ચારેય વસ્તુઓની એક નિષ્ઠાથી પૂજા કરવા માંડી. બોલો હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.